નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો અન્નદાતા માટે સારા સમાચાર, બજેટમાં 22થી 25 લાખ કરોડની મહત્વની ઘોષણાની શક્યતા. સરકાર વચગાળાના બજેટમાં આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ ધિરાણનો લક્ષ્યાંક વધારીને 22થી 25 લાખ કરોડ કરી શકે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં 20 ડિસેમ્બર 1923 સુધીમાં 20 લાખ કરોડના કૃષિ ધિરાણ લક્ષ્યાંકના લગભગ 82% હાંસલ કરવામાં આવ્યા છે. આ સમયગાળા દરમિયાન ખાનગી અને જાહેર બંને બેંકો દ્વારા અંદાજે 16 લાખ કરોડની લોનનું વિતરણ કરવામાં આવ્યું છે. કોરોનાના 322 જેટલા કેસ નોંધાયા. Ministry of Health and Family વેલફેરની website મુજબ દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 322 કેસ નોંધાયા છે. કેરળમાં સૌથી વધુ 128 કેસ મળ્યા છે. કર્ણાટકમાં 91, દિલ્હીમાં 16, તેલંગાણામાં 11, ગુજરાતમાં 10, ગોવામાં 8, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં 6, છત્તીસગઢમાં 3, રાજસ્થાનમાં 1 કેસ નોંધાયા છે. તેમજ કેરળમાં કોરોનાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્યારબાદ હવે પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. Oil and Natural Gas Corporation એ બંગાળની ખાડીમાં કૃષ્ણા ગોદાવરી બેસિનમાં 26 તેલના કૂવા મળ્યા છે. ફ્લેગશિપ ડીપ વોટર પ્રોજેક્ટમાંથી તેલનું ઉત્પાદન શરૂ કર્યું. ક્રૂડ ઓઇલનું ઉત્પાદન દરરોજ 45,000 બેરલ થવાની ધારણા. હવે ભારત ક્રૂડ ઓઇલ બાબતે આત્મનિર્ભર બનશે. હરદીપસિંહ પુરી. ત્યારબાદ ખેડૂતોને મળશે 42,000 રૂપિયા ભેટ. જે ખેડૂતો એ બે યોજનાનો જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ મનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં રૂપિયા 42,000 ઘરે બેઠા આપવામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધાન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા પેન્શન મળશે.